સમાચારો સાથે હું છું ઝરણા સોની.
અને હું છું આપની સાથે ધરા. સૌથી પહેલા વાત કરીશું ઇફકોમાં જયેશ રાદડિયાની મહાજીત વિશે. ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાની મહાજીત થઈ છે. ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયા 114 મત સાથે વિજેતા બન્યા છે. જયેશ રાદડિયા અને બિપિન પટેલ વચ્ચે જામ્યો હતો ખરાખરીનો જંગ. ભાજપે બિપિન પટેલને આપ્યો હતો મેન્ડેટ. બિપિન પટેલને માત આપીને જયેશ રાદડિયાએ મેળવી છે જીત. પાર્ટીના મેન્ડેટને પડકારીને જયેશ રાદડિયાએ બાજી મારી છે. જયેશ રાદડિયાની મહાજીત થઈ છે. ઇફકોમાં ખરાખરીનો આ જંગ હતો, સૌ કોઈની નજર હતી, પરંતુ આખરે જે પરિણામ આવ્યું તે ચોંકાવનારું.
તો બિપિન પટેલ કે જેમને મેન્ડેટ ભાજપ તરફથી આપવામાં આવ્યો હતો, પરંતુ જયેશ રાદડિયા જે છે તેઓ આજે દિલ્હી પહોંચ્યા હતા પોતાના 100 સમર્થકો સાથે. એવું લાગી રહ્યું હતું કે ઇફકોની આજે ચૂંટણી છે ખરાખરીનો જંગ બરાબર હશે, કારણ કે જયેશ રાદડિયા માટે તે જીત જે હાંસલ કરવાની હતી તે ભાજપ સામે પડીને કરવાની હતી તેવું લાગી રહ્યું હતું. બીજી તરફ બિપિન પટેલ માટે આ આબરૂ બચાવવા માટેની જીત હોય તેવું લાગી રહ્યું હતું, પરંતુ આખરે ચૂંટણીમાં હવે જયેશ રાદડિયા પક્ષ માટે એક સારા સમાચાર આવ્યા, જ્યાં ભાજપ સામે પડીને પણ જયેશ રાદડિયાએ જીત હાંસલ કરી.
સહકારી સંસ્થાની ટોચની સંસ્થા ઇફકોની અંદર આજે ભવ્ય જીત થઈ છે. સૌપ્રથમ સહકારી ક્ષેત્રના તમામ આગેવાનો, અમારા આરજીબી મેમ્બર અને સહકારી સાથે જોડાયેલા લાખો સભાસદોનો આ તકે આભાર વ્યક્ત કરું છું કે આવડી મોટી સંસ્થાની અંદર મારી જીતમાં ખૂબ મોટું યોગદાન છે. આ જીત બાદ આવનારા દિવસોમાં સહકારી ક્ષેત્રને અમે મજબૂત રીતે ચલાવ્યું છે અને આવનારા દિવસોની અંદર પણ ખેડૂતો અને સભાસદો માટે આ સહકારી માળખું હંમેશા કામ કરશે.
ઇલેક્શનનું કાઉન્ટિંગ હજી ચાલુ છે, પણ 3 સીટનું રિઝલ્ટ આવી ગયું છે, એમાં ગુજરાતનું આવી ગયું છે. તો ગુજરાતમાં જયેશભાઈ રાદડિયા ખૂબ જ જંગી બહુમતીથી જીતી ગયા છે. અંદાજિત એને 114 મત જેટલા મળ્યા છે અને ખૂબ જ જંગી બહુમતીથી જીતી ગયા છે. આ બંને બીજેપીવાળા છે, પણ મતદારો બધાય જયેશભાઈ સાથે રહ્યા, કારણ કે જયેશભાઈ પહેલેથી સહકારી સંસ્થા સાથે જોડાયેલા છે અને એના પિતાશ્રી પણ વિઠ્ઠલભાઈ રાદડિયા ઇફકોમાં વાઇસ ચેરમેન તરીકે હતા અને સહકારી મંડળીઓ રાજકોટમાં સૌથી વધુ છે, એટલે મતદારો પણ રાજકોટના વધારે છે અને જયેશભાઈનો વિસ્તાર છે, એટલે બધા જ લોકો જયેશભાઈ સાથે વધુ રહ્યા, એને લીધે જયેશભાઈ ત્યારે ખૂબ જ સારી બહુમતીથી જીતી ગયા છે.
ઇફકોની ચૂંટણીની અંદર જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય તેમજ સહકારી નેતા જયેશ રાદડિયાનો ભવ્ય વિજય છે તે ક્યાંક થયો છે. ત્યારે આપણે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ છે તે કરીશું કે જોઈ શકાય છે કે અત્યારે જેતપુરના ટાકુડીપરા વિસ્તારની અંદર અત્યારે ફટાકડા છે તે ક્યાંક ફોડવામાં આવી છે અને તેમજ ખેડૂતો તેમજ લોકો તેમજ ભાજપના આગેવાનો કાર્યકરો છે તેમાં પણ એક પ્રકારની અત્યારે ખુશી છે તે ક્યાંક જોવા છે તે ક્યાંક મળી રહી છે. દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે જેતપુર શહેરના ટાકુડીપરા વિસ્તારની અંદર અત્યારે ફટાકડા ફોડી અને ઉજવણી છે તે ક્યાંક કરાઈ રહી છે અને સાથે જ ઢોલ નગારા છે તે પણ છે તે ક્યાંક રાખવામાં છે તે આવે છે. મોટી સંખ્યાની અંદર જે રીતે લોકો છે તે ક્યાંક અત્યારે અહીંયા ફટાકિયા છે તે ક્યાંક ફોડવામાં છે તે ક્યાંક આવી રહી છે. કહી શકાય કે જયેશ રાદડિયાનો ઇફકોની અંદર ભવ્ય વિજય છે તે ક્યાંક થયો હતો અને તેમને જ લઈ અને જે ક્યાંક જેતપુર જામકંડોરણાના જે લોકો છે તેમાં અત્યારે ભારે ઉત્સાહ છે તે ક્યાંક જોવા છે તે મળે. ઇફકોની જો વાત કરીએ તો ઇફકોમાં ભાજપ વર્સિસ ભાજપ છે તે ક્યાંક જોવા મળ્યું હતું અને ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાને 114 જેટલા મતો છે તે ક્યાંક મળ્યા હતા અને જયેશ રાદડિયાનો ભવ્ય વિજય છે તે ક્યાંક થયો હતો. એટલે કહી શકાય કે ઇફકોની અંદર તેમજ સહકારી ક્ષેત્રે જયેશ રાદડિયાનો ફરી એક વખત દબદબો છે તે ક્યાંક જોવા મળી રહ્યો છે. હરેશ ભાલિયા, Zee 24 Kalak, Jetpur.
અન્ય સમાચારો Zee 24 કલાકના અહેવાલની સૌથી